જેનું નામ ગરુડ પુરાણ. ઘણા બધા પુરાણનું આપણને શ્રવણ કરવાનો સમય મળતો હોય, પણ આ ગરુડ પુરાણ એવું વિધાન છે કે વધારે પડતું કોઈ પણ મૃતકની પાછળ જ શ્રવણ કરવામાં આવે અથવા તો શ્રવણ કરાવવામાં આવે. મહાત્મય પુરાણનું એવું બતાવ્યું છે કોઈ કોઈ પણ જો આ કથા શ્રવણ કરે તો એને શું ફળની પ્રાપ્તિ થાય એ પેલું મહાત્મયની અંદર બતાવ્યું છે. બ્રાહ્મણ સાંભળે તો એને વિદ્યા પ્રાપ્ત થાય, ક્ષત્રિય સાંભળે તો એને રાજ્ય પ્રાપ્ત થાય, શૂદ્ર સાંભળે તો એ ધનવાન બને અને વૈશ્ય સાંભળે તો પાપમાંથી મુક્ત થાય. વર્ણ પ્રમાણે આ શ્રવણનું મહાત્મ્ય બતાવ્યું. મૃત્યુ પામ્યા હોય એમની પાછળ આપણે આ પુરાણનું શ્રવણ કરીએ. શાસ્ત્રકારો એમ કહે છે અને આપણા પુરાણની અંદર પણ એવું કીધું કે ભાઈ જે કોઈ જીવાત્મા મૃત્યુ પામે એની પાછળની સર્વ પ્રકારની ઉત્તમ ક્રિયા કઈ રીતે કરવી, ક્યારે કરવી, કેવી રીતે કરવી, એનું સંપૂર્ણ પ્રશ્નનો જવાબ ગરુડ પુરાણની અંદર બતાવેલો છે. ત્રણ દિવસ, દસ દિવસ, એક દિવસ કથાનું શ્રવણ કરીએ, એનું જે કાંઈ શ્રેય, જે એનું જે કાંઈ પુણ્ય એ પિતૃ સ્વરૂપી આપણે જે ગુજરી ગયા હોય એના ચરણની અંદર અર્પણ કરીએ તો એને પણ એનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય. જેમ આપણું શ્રવણનું ફળ આપણે ઘણીવાર બોલતા હોય ભાઈ બ્રહ્મા કે વિષ્ણુ કે શિવને અર્પણ કરીએ તો જ્યારે આપણને મુશ્કેલી પડે, કારણ કે ભગવાનનું સાનિધ્ય એવું છે કે એ બેંક બેલેન્સ જેવું છે. બેંક બેલેન્સ હોય આપણું તો આપણે એમાં ઉપાડ કરી શકીએ. એમ આપણા પુણ્યનું કાંઈ પણ જમા પાછું હોય તો સંકટ સમયે પુણ્ય રૂપી તમે પાછું માગી શકો, પણ જમા કરાવેલ હોય તો, જમા કરાવ્યું ન હોય તો એમાં આપણને ઉપાડ મળે નહીં. એમ આ કથાનું શ્રવણનું જે કાંઈ પુણ્ય છે એ પિતૃના ચરણમાં, વિષ્ણુ ભગવાનના ચરણમાં અર્પણ કરીએ તો એ આપણને સંકટ સમયે પ્રાપ્ત થાય. તો આજના કથાનું શ્રવણ, એનું પુણ્ય આ જીવાત્મા જે મારી છે એમના ચરણની અંદર આપણે અર્પણ કરશું અને એ કથાનું આપણે શ્રવણની શરૂઆત કરીએ. એ પહેલા સોળ અધ્યાય છે કથા શ્રવણની અંદર ગરુડ પુરાણના. દરેક અધ્યાયનું એટલું બધું ગરુડ અને ભગવાન વિષ્ણુનો સંવાદ છે, જેની અંદર અનેક પ્રકારના પ્રશ્નો પૂછ્યા છે ભગવાન ગરુડજીએ ભગવાન વિષ્ણુ નારાયણને કે ભાઈ તમે મને આ કયો, તમે મને આ કયો. એવી રીતના વારંવાર પ્રશ્ન જ્યાં જ્યાં ભગવાન અને ગરુડ સંવાદ કરે ત્યાં વળી ગરુડને સંશય થાય, ફરી પાછો પ્રશ્ન પૂછે. આવી રીતના આ જેમ આપણું વચનામૃત છે અટપટું છે વાંચનની અંદર, એમ ગરુડ પુરાણના શબ્દો એ પણ અટપટા છે. પણ જો તમે આગળના જે કાંઈ સંવાદ થયો હોય એનું શ્રવણ આપણે કરેલું હોય તો જ આગળના શબ્દોનું આપણને જ્ઞાન થશે. એટલે પુરાણની અંદર ધ્યાન દઈ અને શ્રવણ કરજો. શ્રી ગણેશાય નમઃ. સ્વસ્તિર્વિજયતઃ. ગરુડ પુરાણ.